નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારો અંદર આપણે જાણીશું ગુજરાતમાં ફરી માવઠાનું સંકટ, જીએસટીના નિયમોમાં મોટો ફેરફાર, ગુજરાતમાં સસ્તું થયું પેટ્રોલ અને ડીઝલ, પેન્શનના નિયમો બદલાયા, નવા વર્ષની શરૂઆતથી જ સોનાના ભાવમાં થયો મોટો ઘટાડો. આ બધા જ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ફરી માવઠાનું સંકટ. આગામી બેથી ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના પણ હવામાન વિભાગે દ્વારા વ્યક્ત કરાઈ છે. તેમજ કડકડતી ઠંડીથી લોકોને રાહત પણ મળી શકે છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તેમજ નવ જાન્યુઆરીના રોજ અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર અને બોટાદમાં સામાન્ય વરસાદની આગાહી છે. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી હાડથી વધી ઠંડી વધી રહી છે, ત્યારે આગામી દિવસમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જીએસટીના નિયમોમાં મોટો ફેરફાર. કેન્દ્ર સરકારે જીએસટીના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. એક માર્ચ બે હજાર ચોવીસથી જીએસટીના નિયમો બદલાઈ રહ્યા છે. હવે પાંચ કરોડથી વધુ બિઝનેસ કરનારા બિઝનેસમેન ઈ ઇન્વોઇસ વિના ઈવી બિલની જનરેટ કરી શકશે નહીં. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ જીએસટીના નિયમો અનુસાર વેપારીઓ રૂપિયા પચાસ હજારથી વધુ કિંમતોનો માલ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જવા માટે ઈવી બિલની જરૂર પડે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પેન્શનના નિયમો બદલાયા. કેન્દ્ર સરકારે કેન્દ્ર સરકારે પેન્શનના નિયમોમાં મોટો ફેરફાર જાહેર કર્યો છે. તેના પતિની ગેરહાજરીમાં મહિલા કર્મચારીને તેના બાળકોને પેન્શન યોજનામાં દાખલ કરવાની તક આપવામાં આવે છે. કેન્દ્ર સરકારે આને લગતા ફેરફારોની જાહેરાત કરી છે. હાલના નિયમો અનુસાર જો પેન્શનર મૃત્યુ પામે છે તો પત્ની કે પતિને જ મળશે. આ જોગવાઈમાં જ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે કેન્દ્ર સરકાર દ્વારા બદલાયેલ નવા નિયમ અનુસાર તે મહિલા કર્મચારીઓએ કે જેઓ પતિ વગર એકલી રહે છે તેમને ફાયદો થશે. આવી મહિલાઓ પોતાના બાળકોના ભવિષ્ય સુરક્ષિત કરવાનો પ્રયાસ કરી શકે છે. સીસીએસ પેન્શન નિયમો બે હજાર એકવીસના નિયમ નંબર પચાસના પેટા નિયમ આઠ અને નવ મુજબ સરકારી કર્મચારી અથવા પેન્શનરનું મૃત્યુ થવાના કિસ્સામાં પેન્શન પત્ની અથવા પતિને ચૂકવવાનું છે. હવે આ નિયમો અનુસાર મહિલાના બાળકો અને પરિવારના અન્ય સભ્ય પાત્ર છે. જો પત્ની અથવા પતિ ગેરહાજર હોય અથવા અસમર્થ હોય તો પણ બાળકોને આપી શકાય છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષની શરૂઆતથી જ સોનાના ભાવમાં થયો મોટો ઘટાડો. મિત્રો, હાલમાં સોના ચાંદીના ભાવમાં તો ઘણી ઉચ્ચ સપાટીએ ભાવ પહોંચી ગયો છે, પરંતુ આ સમાચાર વચ્ચે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે છેલ્લા ચારથી પાંચ દિવસમાં સોનાના ભાવમાં અધધ ઘટાડો જોવા મળ્યો છે. મતલબ કે આઠસોથી નવસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે.
ત્યારે જાન્યુઆરી મહિનામાં સોનાનો ભાવમાં આવેલો ઉતાર ચઢાવની વાત કરવામાં આવે તો સોનાનો સૌથી વધારે ભાવ ત્રેસઠ હજાર ચારસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જ્યારે સૌથી ઓછો ભાવ બાસઠ હજાર છસો ને સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. અને સરેરાશ ભાવની જો વાત કરવામાં આવે તો બાસઠ હજાર નવસો ને સત્તાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. અને આપને જણાવી દઈએ કે ઉપરોક્ત જણાવેલા ભાવ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સસ્તું થયું પેટ્રોલ અને ડીઝલ. નવા વર્ષે જ ગુજરાતીઓ પર મોંઘવારીનો માર પડ્યો હતો, ત્યારે હવે આજે ખુશખબર આવ્યા છે. ગુજરાતની જનતા માટે રાહતના સમાચાર છે. આજે ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલના સસ્તું થયું છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સસ્તું થયું પેટ્રોલ અને ડીઝલ. નવા વર્ષે જ ગુજરાતીઓ પર મોંઘવારીનો માર પડ્યો હતો, ત્યારે હવે આજે ખુશખબર આવ્યા છે. ગુજરાતની જનતા માટે રાહતના સમાચાર એ છે કે આજે ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું છે. દેશમાં સવારે છ વાગ્યે ઇન્જિનના ભાવમાં સુધારો થતાં ફેરફાર થાય છે, ત્યારે દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કરી દીધા છે. જે મુજબ નવા ભાવ શું છે તે જાણી લો. દેશવાસીઓ લાંબા સમયથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાની રાહ જોઈ રહ્યા છે. લાંબા સમયથી સંકેત મળી રહ્યા હતા કે પેટ્રોલ અને ડીઝલના ભાવ અંકુશમાં આવશે. આંતરરાષ્ટ્રીય બજારોમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં આજે ઘટાડો જોવા મળ્યો છે. મંગળવારે સવારે લગભગ છ વાગ્યે ડબલ્યુટીઆઈ ક્રૂડ લગભગ ફ્લેટ રહ્યું છે અને ભાવમાં ઘટાડો આવ્યો છે. ઓઇલ કંપનીઓ દ્વારા જાહેર કરવામાં આવેલા નવા ભાવ વિશે વાત કરવામાં આવે તો ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલની કિંમત છપ્પન પૈસાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે જ મધ્યપ્રદેશમાં પેટ્રોલ ત્રીસ પૈસા અને ડીઝલ અઠ્યાવીસ પૈસા સસ્તું થયું છે. આ સિવાય કોઈ રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં કોઈ ઘટાડો નોંધાયો નથી. બીજી તરફ મહારાષ્ટ્રમાં પેટ્રોલ અને ડીઝલ પર બાવન પૈસા મોંઘું થયું છે. પંજાબમાં પેટ્રોલ બાવીસ પૈસા અને ડીઝલ એકવીસ પૈસા મોંઘું થયું છે.
ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો મુંબઈ અમદાવાદ બાદ વધુ બે રૂટ.